Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદરમાં તલાટી, રેલવે તેમજ ક્લાર્ક, જુનિયર ક્લાર્ક, સચિવાલય તેમજ કંડક્ટર અને એમપીડબલ્યુ, એફડબલ્યુ, ખાસ કરીને વિવિધ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું સોલ્યુશન કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ખાસ કરીને વધારે ચર્ચા ન કરતાં આપણે લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, સ્ટડી કે એક્ઝામને લગતા વિડીયોને આ વિડીયોને શેર કરી દેજો. એક્ઝામને જનરલ નોલેજ લગતા વીડિયો કોઈ ગ્રુપ હોય તો તેમાં વીડિયો શેર કરી દેજો. પચાસ જેટલા ટોપિકમાંથી આ વીડિયો બનાવવામાં આવે છે. પંદર પ્રશ્નોની અંદર આપણે કોઈ ટોપિક વિશે માહિતી આપીશું, કોઈ નિમણૂક થઈ છે તો તેના વિશે દસ જેવા પ્રશ્નો બીજું સોલ્યુશન કરીશું. એટલે પંદર પ્રશ્નના કુલ દોઢસો જેટલા પ્રશ્નો આ થશે. તેના સિવાય બસો જેટલા પ્રશ્નોનું સોલ્યુશન છેલ્લે આપણે છ મહિનાના કરંટના એકથી દસ ભાગ પાડેલ છે. એકથી દસ ભાગની અંદર આપણે ખાસ કરીને એકથી દસ ભાગની અંદર આપણે ખાસ કરીને જે છ મહિનાના કરંટના પ્રશ્નો છે તેના દસ ભાગ પાડેલા છે અને દસ ભાગ એકથી દસ એટલે ભાગ પાડેલા છે, એટલે દસ દિવસની અંદર છ મહિનાનું કરંટના સોલ્યુશન થઈ જશે. એટલે કુલ મહિનાની અંદર ત્રણ વખત છ મહિનાનું મૌલિક રીતે આપણે ચર્ચા થઈ જશે છ મહિનાના કરંટના પ્રશ્નોની. અને રોજે રોજનું કરંટનું કરંટના પ્રશ્નો તો ચાલુ જ છે, બરાબર. તો વેલ વીડિયો છેલ્લે જ જોજો. જે ભાગ પહેલો અત્યારે સ્ટાર્ટ કરે છે, એકથી દસ દિવસના પ્રશ્નોના આપણે જે મૌલિક ચર્ચા કરી છે દસ ભાગની છ મહિનાના કરંટની આગળ કરી દીધેલી છે. અત્યારે પહેલેથી ફરીથી સ્ટાર્ટ કરી દીધેલો છે. પહેલો ભાગની છેલ્ પહેલેથી શરૂઆત કરી દઈશું આપણે અને એકથી દસ ભાગ સુધી આપણે ચર્ચા કરીશું. એટલા માટે અત્યારે પહેલો ભાગ છે જે છેલ્લે મૌલિક ચર્ચા આપણે કરીશું. તો પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ નિવારણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો તેર ઓક્ટોબરે. તેર ઓક્ટોબર લેટ વીડિયો એટલા માટે અપલોડ કરવામાં આવે છે કે મારો વીડિયો જોયા પછી બીજાનો બીજાનો વીડિયો જોયા પછી મારો વીડિયો જુઓ ને તો તમને ફરક જોવા મળી રહે. આ આપત્તિ એટલે આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ એટલે જોખમથી બચવા નિવારણ કરવા માટે આર્ય દિવસ મનાવવામાં આવે છે. એક ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, એક ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, બે ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, ચાર ઓક્ટોબર વિશ્વ પશુ દિવસ, પાંચ ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિવસ, છ ઓક્ટોબર વિશ્વ પર્યાય ભાષા દિવસ, છ ઓક્ટોબર વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, સાત ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, આઠ ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ, નવ ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસ, દસ ઓક્ટોબર રાષ્ટ્રીય ટપાલ દિવસ. નવ ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસને દસ ઓક્ટોબર રાષ્ટ્રીય ટપાલ દિવસ, આટલો ફરક છે. દસ ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, અગિયાર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, બરાબર. આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન બે, હાલમાં કોને કેસ્ટ્રોલ ઇન્ડિયાના નવા અંતરિમ સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા? તો સોગત બસુરાયને. તો વિરેન્દ્ર વત્સને એનસીસી નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ. વિરેન્દ્ર વત્સને એનસીસી મહાનિદેશકના પદભાર સંભાળ્યો. ગૌરવ બેનર્જી બે હજાર ઓગણત્રીસ સુધી સોની પિક્ચર્સ ઇન્ડિયાનું નેતૃત્વ કરશે. દિલ્હી નવા ચીફ સેક્રેટરી રાજીવ કૃષ્ણ વર્માને નિયુક્ત કરવામાં આવ્યા. શૈલેષ ચંદ્રને ટાટા મોટર્સના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. શિરેશચંદ્ર મુર્મુને આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર નિયુક્તના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. મિથુન મનહાસને બીસીસીઆઈના નવા અધ્યક્ષ બન્યા. પિરામલ ફાઇનાન્સના અધ્યક્ષ આનંદ પિરામલને નિયુક્ત કરવામાં આવેલા. સૌરવ ગાંગુલીને બંગાળ બંગાળા ક્રિકેટના અધ્યક્ષમાં પસંદગી કરવામાં આવી છે.
તો પ્રશ્ન ત્રણ, હાલમાં ભારતનો પ્રથમ પૂર્ણ સૌર ઉર્જાથી ચાલ સંચાલિત ચિડિયાઘર કયા રાજ્યમાં બનાવવામાં આવશે? તો કર્ણાટક, બરોબર. તો કર્ણાટકનું કેપિટલ છે સી બેંગ્લોર, સીએમ છે સીતારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. આટલામાની બંધ કૃષ્ણા નદી પર, કૃષ્ણસાગર બંધ કાવેરી નદી પર આવેલો છે. નારિયેળના ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, કર્ણાટક ટોપ પર છે અને ઇન્ડોનેશિયા દેશ ટોપ પર છે નારિયેળના ઉત્પાદનની અંદર. નારિયેળના ઉત્પાદનમાં કર્ણાટક, મકાઈના ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, મધ્યપ્રદેશ બીજા પર છે, ત્રણ પર મહારાષ્ટ્ર છે. મકાઈ ઉત્પાદનમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે. કોફી ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, કેરળ બે પર છે અને ત્રણ પર તમિલનાડુ છે, બરોબર. અને કોફી ઉત્પાદન ભારત સાતમા પર છે, જ્યારે બ્રાઝિલ ટોપ પર છે. તો કોફી વિશે થોડી ચર્ચા કરી લઈએ. એક ઓક્ટોબરે કોફી દિવસ બે મનાવવામાં આવે છે. તો કોફી વિશે ચર્ચા કરી તો આપણે ખાસ કરીને એક મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ મનાવવામાં આવે છે, બરોબર. થોડી આપણે બીજા વિશે પણ ચર્ચા કરીએ. તો ચા ઉત્પાદનમાં ટોપ રાજ્ય તો અસમ ટોપ પર છે, બીજા પર પશ્ચિમ બંગાળ છે, ત્રણ પર તમિલનાડુ છે. તો દેશ ચાના ઉત્પાદનમાં ટોપ દેશ, તો ચાની ચા ઉત્પાદનમાં ટોપ ચીન છે, બેમાં ભારત છે, ત્રણ પર કેન્યા છે, ચાર પર શ્રીલંકા છે, પાંચ પર તુર્કી છે, બરોબર. તો લોકસભાની અઠ્યાવીસ, રાજ્યસભાની બાર અને વિધાનસભાની બસો ચોવીસ સીટો છે કર્ણાટકની અંદર. બાનુ મુસ્તાકને દીપા બાસ્તીની ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ બે હજાર પચીસ મળ્યો. તેનું નોબલ હતું હેટ લેમ્પ સિલેક્ટ સ્ટોરી. બાનુ મુસ્તાકે તેનું લેખન કર્યું હતું, દીપા બાસ્તી તેનો અનુવાદ કર્યો હતો. હાથીની સૌથી વધારે સંખ્યા કર્ણાટક રાજ્યમાં છે. ભારતમાં નિજી હેલિકોપ્ટર એસેમ્બલી લાઇન કર્ણાટક રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે. મેઘા એનર્જી કર્ણાટકના પાદુરના પ્રથમ પ્રાઇવેટ ઓઇલ રિઝર્વ બનાવશે. ઉબરને કર્ણાટકમાં બાઇક ડાયરેક્ટર નામની બાઇક ટેક્સી સેવા કરી. કર્ણાટક બીબી ફાતિમા મય સ્વયં સહાયતા સમૂહની સંયુક્ત રાષ્ટ્રનો ઇક્વેટર પુસ્તકનું બે હજાર પચીસનો પચીસનો જીત્યો છે. કર્ણાટક સરકારે ભૂજળ નિકાસી શુલ્ક લગાવવાની ઘોષણા કરી છે. તો ચર્ચા કરી લઈએ અમુક પ્રશ્નો વિશે. તો ખાસ કરીને કયા રાજ્યમાં સિંહની સંખ્યા વધારે છે? પ્રશ્ન એક, કયા રાજ્યમાં વાઘની સંખ્યા વધારે છે? પ્રશ્ન બે, અને કયા રાજ્યમાં સિંહની હાથીની સંખ્યા વધારે છે? આ ત્રણ પ્રશ્નો. અને કયા રાજ્યમાં ગેડાની સંખ્યા વધારે છે? કયા રાજ્યમાં નીલની સંખ્યા વધારે છે? આ પાંચ પ્રશ્નનું સોલ્યુશન તમે જવાબ આપજો કોમેન્ટમાં. તો પ્રશ્ન છ અને જે કાલે પૂછેલા પ્રશ્ન આપણે છેલ્લે ચર્ચા કરીશું. હા, પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશને સુરક્ષા મજબૂત માટે ટીડોમ નામની વાયુ રક્ષા પ્રણાલીને વિકસિત કરવાની ઘોષણા કરી છે? તો તાઇવાન. તાઇવાનનું કેપિટલ છે તાઇપી, કરન્સી છે ત્યુ ન્યૂ તાઇપાઈ ડોલર, રાષ્ટ્રપતિ છે લાઈ ચિંગ રેટ ચિંગ ટે. પ્રશ્ન પાંચ, હાલમાં કયા રાજ્યની ગરીબ પરિવારને આર્થિક સહાયતા આપવા માટે ઓર્ડિનો ઓર્ડિનોઈ થ્રી ઓ યોજનાને શરૂ કરવામાં આવી? તો આસામ. આસામનું કેપિટલ છે દિસપુર. સીએમ છે હેમંત બિસ્વા શર્મા. રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. લોકસભાની ચૌદ, રાજ્યસભાની એકસો સાત, વિધાનસભાની એકસો છવ્વીસ. દહિંગ પટકાઈ નેશનલ પાર્ક બિહાર આસામમાં આવેલો છે. ભારતની પ્રથમ ગીધ સંરક્ષણનું પોર્ટલ આસામમાં લોન્ચ કરવામાં આવ્યું. ગુવાહાટી ફ્લાય ઓવરના નામની તેરમી સદીના શાસક પૃથુ નામ પર રાખવામાં આવ્યું. આસામના નવા છોડની પ્રજાતિ હેપ્ટાપ્લેરમ આસામિકની શોધ થઈ. આસામ સરકારે વિદેશી નોકરીની ઈચ્છા ધરાવનાર માટે વિદેશી ભાષા કૌશલ યોજના શરૂ કરી. આસામ સરકારે ડેરી ક્ષેત્રને વધારવા માટે દૂધ સબસિડી યોજના શરૂ કરી. પ્રતિ લીટર પાંચ રૂપિયા સબસિડી આપવામાં આવશે. આસામને ગુવાહાટીને સોનાપુરમાં ભારતનો પ્રથમ એક્વાટેક પાર્કનું ઉદ્ઘાટન થયું. આસામ સરકારે સ્વદેશી બેલ મેટલનો ઉદ્યોગને વધારવા માટે એસજી એસજીએસટી પ્રતિપૂર્તિની મંજૂરી આપી છે. અબુબાચી મેળો આસામમાં મનાવવામાં આવ્યો અને એ કાલે આપણે પૂછેલો તમને પ્રશ્ન, અબુ અબુબાચી મેળો ક્યાં મનાવવામાં આવેલો? તો ચા ઉત્પાદનમાં ટોપ રાજ્ય અને ચા ઉત્પાદનમાં ટોપ દેશ, બરાબર? કોમેન્ટમાં જવાબ આપશો. તો પ્રશ્ન છ, હાલમાં બે હજાર પચીસમાં ટાઈમ is a hundred next સૂચિમાં સામેલ એકમાત્ર ભારતીય ક્રિકેટર કોણ બન્યા? તો યશસ્વી જયસ્વાલ. પ્રશ્ન સાત, હાલમાં મરુસ્થલીય મૃદા નિર્માણ તકનીકનો ઉપયોગ કરીને કયા રાજ્યમાં પ્રથમ વખત ઘઉંની ખેતી કરવામાં આવી છે? તો રાજસ્થાન. રાજસ્થાનનું કેપિટલ છે જયપુર. સીએમ છે ભજનલાલ શર્મા. રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. લોકસભાની પચીસ, રાજ્યસભાની દસ, વિધાનસભાની બસો. રાજસ્થાન પ્રથમ નમો બાયો ડાયવર્સિટી પાર્કનું ઉદ્ઘાટન અલવરમાં કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટની આસ્બેસ્ટમને ઉત્પાદન માટે રાજસ્થાનની વાત સિસ્ટમ રદ કરવામાં આવ્યો. રાજસ્થાનની વિધાનસભામાં ધર્માંતરણની વિરોધી બિલ બે હજાર પચીસ પસાર કરવામાં આવ્યું. રાજસ્થાનની એનજીઓ એજ્યુકેટ ગર્લનો બે હજાર પચીસના હેમન રેમન મેગ્સેસે પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી. રાજસ્થાનના જેસલમેરમાં ભારત પ્રથમ ફાઇટોસર જીવાશ્મ મળ્યા. કેન્દ્ર સરકારે કોટા બુંદીમાં એ પંદરસો સાત કરોડ રૂપિયાથી ખર્ચથી ગ્રીન ફિલ્ડ હવાઈ અડ્ડાને વિકસિત મંજૂરી આપી. ભારતે રાજસ્થાનમાં પાંચસો મેગાવોટ સૌર ઉર્જાની આપી સંયંત્ર શરૂ કરવામાં આવશે. તો પ્રશ્ન આઠ, હાલમાં દુનિયાની પ્રથમ લાઈવ અંડર વોટર ઇન્ટરવ્યૂ ક્યાં સફળતા આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું? તો પલાઉ. આ દેશની અંદર લાઈવ અંડર વોટર એટલે પાણીની અંદર જ ઇન્ટરવ્યૂ કરવામાં આવેલું છે. રાષ્ટ્રપતિ છે સુરંગલે વીપીસ જુનિયર અને પલાઉ આ દેશનું નામ છે. મિત્રો, આપણે જે વીડિયો બનાવીએ છીએ ને તેમાં અલગ અલગ દેશો એવા છે ને કે તમે કયા ક્યારે નામ પણ નહીં સાંભળેલું, તે વિશે આપણે ચર્ચા કરીશું. તો પ્રશ્ન નવ, હાલમાં શહેરોમાં વન્યજીવ પરિ પારિસ્થિતિક પર્યટનને વધારવા માટે કયા શહેરમાં વૈશ્વિક વન્યજીવ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે? તો દિલ્હી. પ્રશ્ન દસ, હાલમાં સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ્સ બેસ્ટ એક્ટરનો એવોર્ડ કાર્તિક આર્યનને બીજા કોને આપવામાં આવ્યો? તો અભિષેક બચ્ચન. તો શહેરીસી મિસેસ યુનિવર્સિટીનો તાજ જીત્યો છે. મારિયા કોરિના મચાડોએ બે હજાર પચીસનો શાંતિનો નોબેલ પુરસ્કાર જીત્યો. બ્રાયન બ્રાયન લારાના બીએસ ચંદ્રશેખરને C A T Cricket King Ranking Award Life Time Achievement પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન અગિયાર, હાલમાં ભારતની પ્રથમ ઇન્ટિગ્રેટેડ મોબિલિટી એપ તો નામ શું છે અને જેમાં પ્રધાનમંત્રી મોદીને દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો મુંબઈ વન. પ્રશ્ન બાર, હાલમાં આ ટિકિટ છે ને, બધી ટિકિટ એક એપમાંથી લોન્ચ કરી છે. રેલવે છે, રેલવે છે, પછી એસટી નિગમની છે, તેમાંથી મુંબઈ વન એપમાંથી લોન્ચ ટિકિટ કરી શકાશે એમ. પ્રશ્ન બાર, હાલમાં વન્યજીવ પ્રશ્ન બાર, હાલમાં વન્યજીવ અધિનિયમ ઓગણીસો બોતેરના સંશોધન કરવાવાળો પ્રથમ રાજ્ય કયો બન્યો છે? તો કેરળ. કેરળનું કેપિટલ છે કે તિરુવનંતપુરમ. રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર, સીએમ છે પિનરાઈ વિજયન અને લોકસભાની વીસ, રાજ્યસભાની નવ, વિધાનસભાની એકસો ચાળીસ. કેરળ કેરળ કાલી મિર્ચના ઉત્પાદનો ટોપ પર છે. Anamudi Shola National Park, Mathikettan Shola National Park, Panmudam Shola National Park, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park કેરળમાં આવે છે. થૈયમ તહેવાર કેરળમાં આવે છે. થ્રિસુર પૂરમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. ઓનમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. શાંત ઘાટી કેરળમાં આવી છે અને ફૂલોની ઘાટી ઉત્તરાખંડમાં આવેલી છે. આટલું યાદ રાખજો. કેરળને નારિયેળ ભૂમિ કહે છે. કેરળ કોલમના રામચંદ્ર સંગ્રહાલય ખુલશે. કેરળમાં પર્યટન સૌથી આકર્ષક સોશિયલ મીડિયા અભિયાન માટે પેટા ગોલ્ડ બે હજાર પચીસ જીત્યો. કેરળને ભારતનો પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર ઘોષિત કરવામાં આવ્યો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. કેરળને ભારતનો પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર ઘોષિત કરવામાં આવ્યો. ડિજિટલ સાક્ષર. કેરળની મીઠા પાણીના કટલાની પ્રજાતિની શોધ થઈ. અગિયારમો માલબાર નદી મહોત્સવનું આયોજન કેરળમાં થયું. કેરળ નવી ડ્રેગન ફ્લાય પ્રજાતિ ડીરોથે અબ્રાઇનની શોધ કરી. કેરળની આર્થુકલ પોલીસ સ્ટેશનને ભારતનો પ્રથમ આઈએસઓ પ્રમાણિત સ્ટેશન બન્યો. કેરળને પ્રથમ સ્કિન બેંકને તિરુવનંતપુરમમાં ખોલવામાં આવશે. પ્રશ્ન તેર, હાલમાં ડાયન કીટનનું નિધન થયો છે, તેઓ કોણ હતા? તો હતી તો અભિનેત્રી. પ્રશ્ન ચૌદ, હાલમાં ભારત અને ઓસ્ટ્રેલિયા સંયુક્ત સૈન્ય અભ્યાસ ઓસ્ટ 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 હિન્દ બે હજાર પચીસનો ચોથો સંસ્કરણ ક્યાં શરૂ થયો છે? ઓસ્ટ હિન્દ, હિન્દ એટલે હિન્દુસ્તાન. તો પ્રશ્ન રિપીટ કરી દઈએ. ભારત અને ઓસ્ટ્રેલિયા સંયુક્ત સૈન્ય અભ્યાસ ઓસ્ટ હિન્દ બે હજાર પચીસનો ચોથો સંસ્કરણ ક્યાં શરૂ થયો છે? તો પર્થમાં. તો ઓસ્ટ્રેલિયાનું કેપિટલ છે. તેરથી છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ શરૂઆત થઈ જશે. એની કેપિટલ છે કેનબરા. ઓસ્ટ્રેલિયાનું કરન્સી ઓસ્ટ્રેલિયન ધોરણ. પીએમ છે એન્થોની અલ્બનસ. ઓસ્ટ્રેલિયાની શરૂઆત ચરણનો ચોથા ઉપયોગ માટે અલ્ઝાઇમર ડ્રગ લેકેનેમેબને મંજૂરી આપી છે. ભારત અને ઓસ્ટ્રેલિયાની જૈવિક ઉત્પાદનમાં પારસ્પરિક માન્યતા સમજૂતા પર હસ્તાક્ષર થયા. ઓસ્ટ્રેલિયાની રક્ષા સુદૃઢીકરણ હેતુ એમ કહ્યું અઠ્ઠાવીસ અને ગોસ્ટ બ્રેટ ડ્રોન વિકસિત કરી. ઓસ્ટ્રેલિયાના ખેલાડી મિચેલ સ્ટાર્કને ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટથી સંન્યાસ લીધો છે. ઓસ્ટ્રેલિયાએ જાપાનની યુદ્ધ જહાજો માટે હમણાં સુધી સૌથી મોટો રક્ષા સોદો કર્યો. ઓસ્ટ્રેલિયાએ પર્યટન અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકરને નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતને ઓસ્ટ્રેલિયાએ આયોજિત સૈન્ય અભ્યાસ તાલિસ્માન સબરે બે હજાર પચીસમાં ભાગ લીધો. સુસાન લે ઓસ્ટ્રેલિયાના પ્રથમ વિપક્ષી નેતા બની છે. પ્રશ્ન પંદર, હાલમાં અમેરિકા અને કયા દેશના વચ્ચે નવી સ્ટાર્ટ સંધિ એક વર્ષ માટે વધારવામાં આવી છે? રશિયા. રશિયાનું કેપિટલ છે કેપિટલ જેટલું પણ રશિયા વિશે તમને માહિતી મળે તે ખાસ કરીને કોમેન્ટમાં જવાબ આપજો. તો ભારત અને રશિયા વચ્ચે ઇન્દ્ર બે હજાર પચીસ સૈન્ય અભ્યાસ મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ બિકાનેરમાં શરૂ થયો. આ તાજેતર પ્રશ્નો છે. છેલ્લે તમે કેપિટલ જે રશિયા વિશે માહિતી મળે, રશિયાને કોલ કેન્સરની વેક્સિનનું એલાન કરેલું. રશિયાને અમેરિકાના સાથે પ્લુટોનિયમ સમજોતા પર હટાવવાનો કદમ ઉઠાવ્યો. તો કાલનો પ્રશ્ન, હાલમાં કોને ભારતીય રિઝર્વ બેંકના ડેપ્યુટી ગવર્નર નિયુક્ત કરવામાં પદભાર સંભાળ્યો? તો શિરીષ મુર્મુ. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં કોને સ્પો e sport athletics brand Trent એક્સયુ ને લોન્ચ કરી? રોહિત શર્મા, વિરાટ કોહલી, એમ એસ ધોની કે એક પણ નહીં? આ પ્રશ્ન તમારા માટે છે. તો પ્રશ્ન કાલે પૂછેલા તેના જવાબ. તો હાલમાં વૈશ્વિક શાંતિ સૂચકાંકમાં કયો દેશ ટોપ પર છે? તો ભારતનું સ્થાન જણાવો. તો ટોપ પર છે આઇસલેન્ડ અને ભારતનું એકસો પંદરમું સ્થાન છે. પ્રશ્ન બે, હાલમાં એસબીઆઈના સેબીના બોર્ડમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા હતા? અનુરાધા ઠાકુર. પ્રશ્ન ત્રણ, હાલમાં ન્યૂયોર્ક સિટી સન્માન કોને મળ્યો? તો રાધાનાથ સ્વામી. પ્રશ્ન ચાર, હાલમાં કોને બાંગ્લાદેશના વિદેશ સચિવ નિયુક્ત કરવામાં આવ્યા? તો આલમ અસદ આલમ ને સિયામ, બરાબર, અમને નિયુક્ત કરવામાં આવેલા છે. તો છેલ્લે આપણે મૌલિક ભાગ દસમો છે, ભાગ એકમો છે, એકથી દસની ચર્ચા કરી હતી, ફરીથી રિવિઝન ચાલુ કરેલું છે. તો વૈશ્વિક શાંતિ સૂચકાંક બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે, ભારત એકસો ને પંદરમા સ્થાન પર છે. ક્રિસ્ટી કોવેન્ટ્રી આઈએસઓની પ્રથમ મહિલા આફ્રિકી અધ્યક્ષ બની છે. ફ્રાન્સ દેશની સ્ત્રીઓમાં નવા રક્ત સમૂહોની શોધ કરી. શિખર ધવને પોતાની આત્મકથા the cricket my life Shikhar ધવને પોતાની આત્મકથા The Cricket My Life and More લખી છે. ટાટા ગ્રુપ સૌથી એન્ડ વેલ્યુએબલ બ્રાન્ડ બન્યો છે. નાટો શિખર સંમેલન બે હજાર પચીસ આયોજન નેધરલેન્ડમાં કરવામાં આવ્યું. ભારતની ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ વેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આંધ્રપ્રદેશ લોન્ચ કર્યું છે. ભારતના બટરફ્લાય સેન્ચુરી કેરળ રાજ્યમાં સ્થાપિત કરવામાં આવી. બાંગ્લાદેશે આઠ ઓગસ્ટને નવા બાંગ્લાદેશ દિવસ મનાવવામાં આવ્યો, જે વિવિધ પડકારોને દૂર કરવા માટે આઇકન બે હજાર પચીસની મેજબાની ભારત કરશે. હાલમાં ચીન દેશે નવા બે ચામાચીડિયું વાયરસ બેટ વાયરસની ઓળખથી ભગવાન જગન્નાથ સિદ્ધ વિશ્વ પ્રસિદ્ધ રથયાત્રા ઓડિશામાં શરૂ થઈ. ચાઇનાના ચાઇનાના પૂર્વ નાણામંત્રી ઝૌ જેઈને એ ડબલ આઈ બીના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા. એ ડબલ આઈ બી એટલે એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક. હાલમાં ઉગ્રો કેપિટલને અનુજ પાંડેને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. કેનેડા ફાયરફેક્સ ફાઇનાન્શિયલના વરિષ્ઠ સલાહકારના રૂપમાં અફીકાન ખાતમાં સામેલ થયા છે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. શૂન્ય ગરીબી પી ફોર પહેલનો પણ આંધ્રપ્રદેશ સરકારે કરેલો છે. બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. તેલંગાણા ઐતિહાસિક બોનાલ ઉત્સવ શરૂ થયો. છેલ્લે છ મહિનાના કરંટના પ્રશ્નો છે, ખાસ કરીને ખબર રાખશો. મધ્યપ્રદેશ સરકાર પ્રદેશે રાજ્યમાં શિક્ષકોને ઓનલાઈન હાજરીમાં એક જુલાઈ બે હજાર પચીસથી ફરજિયાત કરી હતી, બરાબર. હાલમાં પણ ચર્ચામાં રહેલા માલે મહાદેશ્વર વન્યજીવ અભયારણ્ય કર્ણાટક રાજ્યમાં સ્થિત છે. World Police and Fire Game બે હજાર ઓગણત્રીસની મેજબાની ભારત કરશે. રાજસ્થાનમાં પાંચમો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમની મેજબાની કરશે. પરાગ જૈન રોના સચિવ નિયુક્ત કરવામાં આવેલા. રોનું Research and Analysis Wing full form છે. ઉધમપુર જમ્મુ કાશ્મીરમાં આવેલું છે અને સ્થાન ઉધમપુરમાં સ્થાન ભારતીય સેના દ્વારા ઓપરેશન બિહાલી શરૂ થયો. આર પ્રજ્ઞાનંદ જે ઉજેસ કપના કપમાં માસ્ટર ખિતાબ જીત્યો. તે ભારતમાં ટોપ ખેલાડી છે. વિશ્વમાં ચાર નંબરના ખેલાડી બન્યા જગદીપ ધનખડ. પૂર્વ રાષ્ટ્રપતિ ડીએસ વીરિયા દ્વારા લખેલ પુસ્તક આંબેડકર કે સંદેશ લોન્ચ કરી. કેરળ બે હજાર કેરળમાં બે હજાર પચીસથી બે હજાર વીસથી પચીસ માટે સંરક્ષિત ક્ષેત્રોના રાષ્ટ્રીય મૂલ્યાંકન પર ટોપ પર રહ્યો. ભારતે મોઝામ્બિક દેશને બે ઉન્નત રેલવે એન્જિન રેલવે રાઇટ્સ દ્વારા નિર્યાત કરવામાં આવ્યા. રાઇટ્સનો ફૂલ છે Rail India Technical and Economic Service. Vietnam દેશની અંડર ત્રેવીસ એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ આયોજિત થઈ. મહારાષ્ટ્ર રાજ્ય સરકાર દ્વારા શક્તિપીઠ એક્સપ્રેસ પરિયોજનાને મંજૂરી આપી. ડબલ્યુએમઓ દ્વારા એશિયાની જળવાયુ સ્થિતિમાં નામનો ચોવીસ બે હજાર ચોવીસમાં નામનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. ડબલ્યુએમનું ફૂલ ફોર્મ છે World Meteorological Organization. Iga Swiatek Wimbledon Wimbledon બે હજાર પચીસ મહિલા એકલ ખિતાબ જીત્યો. પોલેન્ડની છે જેનિક સિનરે કાલકો કાર્લોસ અલ્કરાઝને હરાવીને વિમ્બલ્ડન પુરુષ એકલ ખિતાબ જીત્યો. ઇટલીના છે. ભારતને પ્રોસેસ્ડ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર રહ્યું. વેફરને ચિપ્સ પડી શકે ને તેની અંદર પ્રોસેસ્ડ બટાટા કહે છે. આસામના ભારતનો પ્રથમ એક્વાટેક પાર્કનું ઉદ્ઘાટન થયું. મતદાનની ઉંમર સોળ કરવામાં આવી બ્રિટનમાં. બ્રિટને દસમી જુનિયર રાષ્ટ્રીય રગ્બી સેવન ચેમ્પિયનશીપ અઢારમો ખિતાબ જીત્યો. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી. આ જીવન જ્યોત શું છે? કારણ કે કોઈ ઘરડી કોઈ બાળક વ્યક્તિને તેને ગોદમાં લઈ અને ભિક્ષા માગી રહ્યું તો તેના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને ડીએનએ ટેસ્ટ કર્યા પછી તેની અંદર ચેક કરી શકાય છે કે આ બાળક પોતાનું છે કે રસ્તામાંથી ઉપાડેલું બાળક છે, તે નક્કી કરવામાં આવશે. આ રસ્તામાંથી ગુમ થતા બાળકનો નિવારણ લાવી શકાય છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં સિંગાપુર ટોપ પર રહ્યો. ભારત સિત્તોતેરમાં સ્થાન પર છે. બે હજાર ચોવીસમાં ભારત પંચ્યાસીમાં સ્થાન પર હતું, ઉછાળો મારેલો છે, બરાબર. આ એકથી સિંગાપુર, દક્ષિણ Korea, Germany, France, Italy, Britain, America અને ભારત આટલા દેશો વિશે આપણે હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ વિશે અગાઉ જે વિડીયોની અંદર આ પ્રશ્નો હતો તેમાં ચર્ચા કરેલી. મિત્રો, આ ખૂબ જ ચર્ચા કરેલી છે. પ્રતિબુદ્ધ મતદારોની સંખ્યા બારસોથી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. ફીડે શતરંજ વિશ્વકપની બે હજાર પચીસની મેજબાની ભારત કરશે. ભારતે માલદીવ્સ વચ્ચે રાજનૈતિક સંબંધોના સાઠ વર્ષ પૂરા થયા. ભારત સરકારે યુક્રેન સાથે ફ્રી ટી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને મંજૂરી આપી. બિહારના કેબિનેટના તમામ ગ્રામ પંચાયતોને બે હજાર ચાર હજાર છવ્વીસ કરોડ રૂપિયાના લગ્ન યોજનાને મંજૂરી આપી. ફ્રાન્સના ફિલિસ્તાનને સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી. કતાર એરવેઝ બે હજાર અઢારમાં સ્ટ્રાઇક કેશ એવોર્ડ દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મળ્યો છે. એર ન્યૂઝીલેન્ડ દુનિયાની સુરક્ષિત એરલાઇન છે. જાપાન એચ ટુ એ રોકેટ જળવાયુ પરિવર્તન દેખરેખ માટે ઉપર પ્રક્ષેપિત કરશે. ભારતનું વિદેશી ઋણ દસ પ્રતિશત વધારીને સાતસો છત્રીસ અરબ ડોલર થયો. પીએમ મોદીએ ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મેળવી. પીએમ મોદી ધર્મ મહારાષ્ટ્ર રાજ્ય સરકારે કપાસ, હળદર અને મકાઈ ખેડૂત માટે હેજિંગ ડેસ્ક શરૂ કર્યો. ભારત અને સમુદ્રી બંદરગાહો પર માધ્યમથી બાંગ્લાદેશના શણની આયાત પર પ્રતિબંધ લગાવ્યો. ઝારા ચૌધરી બે હજાર પચીસમાં શક્તિપટ પુરસ્કાર જીત્યો. મહારાષ્ટ્ર સરકારે ત્રિભાષા પોલિસીનો આદેશ પાછો લીધો. લદ્દાખમાં પ્રથમ એર એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ મનાવ્યો. અશ્વિની વૈષ્ણવને વન સ્ટોપ પ્લેટફોર્મના રૂપમાં રેલવેના એપ લોન્ચ કરી. S Kumar Shivakumar air office S Shivakumar air office ઇન્ચાર્જના પ્રશાસનનો પદભાર સંભાળ્યો. ચિંગદાઓ ચાઇનામાં શાંઘાઈ સહયોગ રક્ષામંત્રીઓની બેઠકથી ત્રણ જુલાઈની અંદર આ સુધીના પ્રશ્નો છે. રાષ્ટ્રીય જનસહયોગના બાળ વિકાસના નામ બદલીને રાષ્ટ્રીય જનસહયોગના બાળ વિકાસ સંસ્થાનું નામ બદલીને સાવિત્રીબાઈ ફૂલેના નામ પર રાખવામાં આવ્યું. ભારતે યુએ દેશને હરી સ્ટીલ અને એલ્યુમિનિયમ ક્ષેત્રમાં રણનીતિક ભાગીદારી કરી છે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નો, નવી વિગતો, નવી માહિતી વિશે આપણે ખૂબ જ ચર્ચા કરીએ છીએ મિત્રો. ખાસ કરીને આપે લગભગ સાડા ત્રણસોની આસપાસ આપણે સોલ્યુશન પ્રશ્નોનું કરાવતા હોય, બીજી વધારે ચર્ચા કરતા નથી. બીજાની જેમ કલાક કલાકના પ્રશ્નો હોતા નથી. છતાં પણ તમને ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો મિત્રો. ખૂબ જ સ્પીડમાં વિડીયો રાખવામાં આવે છે, કારણ કે અઠવાડિયા મહિનાની અંદર આ પ્રશ્નની અંદર તમારે રોજનો બબે દિવસ એક એક ભાગનું સોલ્યુશન થશે. દસ ભાગ છે એટલે કોઈ ત્રણ ત્રણ વખત થશે, એક ભાગ ત્રણ વખત આવશે, બરાબર? તો કુલ ત્રણ વખત સોલ્યુશન આ પ્રશ્નનું થશે, એટલા માટે ખાસ કરીને સ્પીડમાં રાખવામાં આવે છે. આવનારી પરીક્ષાની અંદર તમે સફળ થાઓ, પ્રગતિ કરો અને તેમજ ધંધાકીય બાબતમાં પણ માહિતી અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો કંઈ નહીં, તમારા ગ્રુપની અંદર એક જનરલ નોલેજનું કોઈ ગ્રુપ હોય, એક્ઝામને લગતું કોઈ ગ્રુપ હોય, તેની અંદર આ વિડીયો શેર કરજો. કારણ કે છ કલાક જે ચાર કલાક જેટલો સમય બગડે છે, ચાર કલાકની અંદર આ વિડીયો બનાવવામાં આવે છે. ડિજિટલ સ્લાઇડ એટલે કે મ્યુઝિક અને એડ અંદર કરવામાં આવે અને મ્યુઝિકની સાથે આ વિડીયો એડ કરવામાં આવે તો બે કલાક બીજા બગડે, એટલે કુલ છ કલાક જેટલા સમય બગડે છે. એટલા માટે બે કલાક તો આપણે સામાન્ય વિડીયો રાખીએ છીએ, એટલે કુલ છ કલાક નહીં પણ ચાર કલાકમાં આપણે અપલોડ કરી દઈએ છીએ. જો મ્યુઝિક એટલે કે સાદી સિમ્પલ ચેનલ એટલા માટે છે. જો ડિજિટલ અને એક સ્લાઇડોવાળો વિડીયો હોય ને તો લગભગ બે કલાક બીજા બગડવા પડે, ચાર કલાક તો પ્રશ્નનું સોલ્યુશન કરવામાં બગડે છે મિત્રો. ખુશ ચાર કલાકની મહેનત કરેલી મહેનત હું તમને એક જ વીસ મિનિટની અંદર સોલ્યુશન કરવો કરી આપું છું. એટલા માટે તમે ખાસ કરીને વિડીયોને ચેનલ સબ્સ્ક્રાઈબ કરી દીધું, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવી આવી નવી પરીક્ષાની અંદર સફળ થાવ તેવી મારી શુભેચ્છા અને નવા પ્રશ્નો સાથે, નવી માહિતી સાથે ફરી મળીશું.